ઊંડા જઈ રહેલા ભૂગર્ભ જળના સ્તર, ખેડૂતોના ચહેરા પર દેખાતી ચિંતાની રેખા. Banaskantha નું નામ આવતા જ ખેતી અને પશુપાલનના વ્યવસાયની એક છબી તમારા મન પર આવી જાય. અને કેમ નહીં, આ જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે વર્ષોથી સંકળાયેલા છે. પરંતુ ખેતીનો વ્યવસાય એ પાણી પર આધારિત છે અને પાણી જ ઘટી રહ્યું હોય તો એ જ ફિકર અહીંના ખેડૂતોની છે. વર્ષોથી તો આ વિસ્તારના ખેડૂતોને ભૂગર્ભ જળમાંથી પાણી મળ્યું, પરંતુ banaskantha જિલ્લો ભૂગર્ભ જળ ધીમે ધીમે ગુમાવી રહ્યો છે. ધરતીપુત્રોએ ભૂગર્ભ જળ મેળવવા પોતાની જમીનમાં 200થી લઈને 1000 અને 1200 ફૂટ સુધી બોર કરાવ્યા. ભૂગર્ભમાં રહેલા પથ્થરો કપાવ્યા, પણ તોય પાણી ન મળતા ખેડૂતોની ફિકર ઓર વધી ગઈ છે. જોકે જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં તો કેનાલની વ્યવસ્થા છે, જેથી ખેડૂતો કેનાલ આધારિત પણ ખેતી કરી શકે. પરંતુ જિલ્લાના પૂર્વ વિસ્તારની એવી સ્થિતિ છે કે આ વિસ્તારમાં નથી કેનાલ કે નથી કોઈ મોટા જળાશય. હા, એક જળાશય દાંતીવાડા ડેમ છે, પરંતુ આ દાંતીવાડા ડેમનું પાણી banaskantha ખેડૂતો માટે તો ફક્ત ગણતરીમાં લેવા પૂરતું જ છે. બાકી આ પાણી સીધું મળે છે પાટણ જિલ્લાના ખેડૂતોને. એટલે અહીંના ખેડૂતો માટે તો સ્થિતિ દિનબદિન કપરી થઈ રહી છે.
પાણી મળતું જ નથી. કેટલા બોરો કરી કરીને થાચ્યા ને પણ પાણી જ નથી સારું. એટલે સરકારને આના માટે કોઈ ન્યારાનું કે બીજું કોઈ કરવું જ જોઈએ. પાણી પીવાની તકલીફ, ખેડૂતો કોઈ ખેતી અમે કરી પણ પાછળની લોકો ખેતી કરી કે એમ જ નહીં, કેમ કે પાણીનો બહુ પ્રોબ્લેમ છે. જાનવર કેવી રીતે રાખવા ખેડૂતોને કેવી રીતે જીવવું એની વાત છે. એટલે મહેરબાની કરીને સરકાર અમારી વિનંતી છે કે પાણી માટે તમે મીઠા પાણીની ન્યારાની કોઈ સગવડતા કરો.
Banaskantha માં ભૂગર્ભ જળ ઊંડા જતા નાનકડી જમીન ધરાવતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં લાખો રૂપિયાના ખર્ચે બોર તો ખોદાવ્યા, પરંતુ બોરમાંથી પાણી ન મળતા તેઓ ચિંતામાં છે. આજે પણ જિલ્લામાં ઓછો વરસાદ અને જિલ્લાની ભૌગોલિક સ્થિતિને કારણે તેમજ 3 સિઝન લેવા માટે ખેડૂતો પોતાના ખેતરમાં બોર કરાવી રહ્યા છે અને તેને જ કારણે ભૂગર્ભ જળ ખતમ થઈ રહ્યા છે. પરંતુ બીજી તરફ જોવા જઈએ તો ખેડૂતો પાસે વિકલ્પ પણ શું છે? જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં તો નર્મદાની કેનાલો પહોંચી છે, પરંતુ પૂર્વ વિસ્તારના પાલનપુર, ડીસા, ધાનેરા, કાંકરેજ, દાંતીવાડા, અમીરગઢ અને વડગામની અનેક ખેડૂતોની મહામૂલી જમીન કોરી ધાકોર પડેલી જોવા મળી રહી છે.
દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જતા જાય છે. ઊંડા જતા જવાથી અમે અમારે નહેવત એટલે કોઈ બીજો તળાવનું કે કોઈ નદીનું કે એવું પાણીનો કોઈ આવરો છે નહીં ખુલ્લો, તો બોર જ કરવા પડે. તો અમે લગભગ 10-12 બોર કર્યા. 10-12 બોર કરો એટલે 200 ફૂટે અમારે પથ્થર આવી જાય. પથ્થરનું ડ્રિલિંગ કરો 400-500 ફૂટ તો લગભગ એક બોરનો એવરેજ ખર્ચો લાખ રૂપિયા ઉપર નીકળી જાય. હવે આટલો મોટો ખર્ચો થાય એટલે ખેડૂતોને પાણી તો મળતું જ નથી. પાણી ન મળવાના કારણે આર્થિક બોજ પડે. હવે આર્થિક બોજ ખેડૂત ક્યાંથી પૂરું કરી શકે. હવે આવીને આવી પરિસ્થિતિ જો આવે ને તો હવે ખેતી પર નિર્ભર રહેવા ખેડૂત રહી શકે એવું રહ્યું નથી. જેથી કરીને જો સરકાર તરફથી કોઈ બહારનું પાણી, નિવેદ કોઈ નહેર છે કે એ રીતેનું કોઈ આયોજન કરવામાં આવે તો ખેડૂતોની ખેતી ઊભી રહે.
આ સ્થિતિમાં ખેડૂતોને સરકાર પાસે આશા અને અપેક્ષા છે. ખેડૂતોનું કહેવું છે કે રાજ્ય સરકાર હવે આ ખેડૂતોની વહારે આવે અને જિલ્લાના પૂર્વ વિસ્તારમાં પણ પશ્ચિમ વિસ્તારની જેમ કેનાલોની વ્યવસ્થા કરાય તો જ આ જિલ્લાનો ખેડૂત બચી શકશે, નહીતર પાણી વગર ધરતીપુત્રોએ ખેતીનો વ્યવસાય મૂકી દેવાનો વારો આવશે.
જો આ પાણીના તળ ઘટતા ગયા અને પાણી નહીં મળે તો પશુપાલન અને ખેતી કેવી રીતે કરી શકશે? તો એમને રોજગારી કેવી રીતે મળશે? અને જો રોજગાર જ banaskanthaમાં તો કોઈ એવો રોજગાર આપવા માટે ઔદ્યોગિક તો છે નહીં, અને એટલા માટે પાણીના સ્તર માટે જો સરકારશ્રી અને જે પણ જવાબદાર વ્યક્તિ હોય એ કાં તો પછી નહેરની સુવિધા કરી અને બીજા વિસ્તારમાંથી પાણી લાવે. અને એક બીજું કે જે અટલ બિહારી વાજપેયીનો એક સંકલ્પ હતો એમ કે નદીથી બીજી નદીઓને જોડાણ કરવું, અને જો જોડાણ કરવામાં આવે અને આ વિસ્તારને જો પાણી આપવામાં આવે તો અહીંનો ખેડૂત, અહીંનો પશુપાલક ખેતી કરી અને પોતાની રોજગારી મેળવી શકે એવી સ્થિતિ છે.
આ તરફ સરકારના પ્રયાસોની વાત કરવામાં આવે તો ભૂગર્ભ જળ ગુમાવી રહેલા banaskantha જિલ્લાને આ પરિસ્થિતિમાંથી ઉગારવાના પ્રયત્નો તો થઈ રહ્યા છે. કલેક્ટરનું કહેવું છે કે આ માટે 9 તાલુકાની 475 ગ્રામ પંચાયતોમાં કામ થઈ રહ્યા છે. આ ઉપરાંત અનેક યોજનાઓ પણ કાર્યરત છે.
આપણી જે કેટલીક વિવિધ યોજનાઓ છે, માનો કે ચાંગા દાંતીવાડા પાઇપલાઇન છે તો એ કાર્યરત છે. થરાદથી જે છે કે સીપુ યોજના છે એ પ્રગતિ હેઠળ છે. એ જ રીતના જે છે કે કસરાથી દાંતીવાડા એ પણ પ્રગતિ હેઠળ છે. કર્માવત તળાવ ભરવા માટેની જે આખી યોજના છે તો હાલમાં સર્વે હેઠળ છે, એટલે એ પણ ટૂંક સમયમાં જે કે હાથ ધરાશે. અને સાથે સાથે મેં કહ્યું એમ કે આમાં લોકોના પાર્ટિસિપેશન માટે આપણે જે વાત કરી રહ્યા છીએ તો દરેકે દરેક ગામની અંદર જે છે આ પસંદગીના ગામોમાં આપણે પીઝોમીટર લગાવીએ છીએ.
માત્ર યોજનાઓ જ નહીં પરંતુ પાણીના સ્ત્રોતને કેમ વધારી શકાય અને ખેડૂતોની સિંચાઈની પદ્ધતિમાં પણ ફેરફાર લાવવાના પ્રયાસો કરાઈ રહ્યા હોવાનો દાવો કલેક્ટર કરી રહ્યા છે.
વોટર બજેટિંગ હાથ ધરી અને સ્ત્રોત વધારવા અને સાથે સાથે પાણીનો કાર્યક્ષમ વપરાશ કરવો અને વપરાશ જે છે બિનજરૂરી થતો હોય એ ઘટાડવો. અને એના માટે ખાસ આ તબક્કે એક એવું એકદમ પ્રાસંગિક રહેશે કે આપણે જે ખેતી માટેના જે છે કે વિવિધ પાકો આપણે જે લઈએ છીએ અને વિવિધ પાકો માટે જે આપણે જે સિંચાઈ પદ્ધતિઓનો ઉપયોગ કરીએ છીએ, ખાસ કરીને એમાં જે છે કે માઇક્રો ઇરિગેશન પદ્ધતિ જે છે, પછી એ જે છે કે આપણે સ્પ્રિંકલરની વાત કરતા હોઈએ અથવા તો જે છે કે ટપક પદ્ધતિ, ડ્રીપ ઇરિગેશનની વાત કરતા હોય તો એને જે છે કે ખાસ પ્રયોજવામાં આવે. અને એ સિવાય કેટલાક પાકો કે જેમાં પાણીનો વધારે વપરાશ થતો હોય એવા પાકોના બદલે ક્રોપ રોટેશન દ્વારા અથવા તો જે કે પાક ફેરબદલી દ્વારા પણ જે છે કે આપણે પાણીની જરૂરિયાતને ઘટાડી અને પાણીના જળસ્તરમાં આપણે સુધારો લાવી શકીએ છીએ.
જો આ દાવાઓ સાચા હોય અને કામગીરી કરાઈ રહી હોય તો ક્યાં તો એ ખૂબ ધીમી છે અને એમાં સુધારાની જરૂર છે, ક્યાં તો દાવાઓ પોકળ છે, કેમ કે નહીં તો તેની અસર વર્તાયા વગર કેવી રીતે રહે? ખેર, આપણે આશા રાખીએ કે સરકારનું તંત્ર થોડું કામગીરીમાં સ્ફૂર્તિલું બને તો આ જિલ્લો પોતાની ખેતી અને પશુપાલનના વ્યવસાય યોગ્ય રીતે કરી શકશે. નહીં તો પોતાનો વ્યવસાય જ જો આ ખેડૂતો ત્યજી દેશે તો શું થશે એની કલ્પના પણ કરવા જેવી નથી. અતુલ ત્રિવેદી, TV9, Banaskantha.